નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે સોલંકી યાજ્ઞિક અને હું ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તરફથી તમારું હાર્દિક સ્વાગત સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છીએ છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના વસેડી ગામે, જ્યાં આપણે આજે એક પ્રાકૃતિક કૃષિનો એક આયામ જીવામૃત, જેનું આપણે નિદર્શન નિહાળવાનું છે. તો આપણે આજે જાણીશું, ગોવિંદભાઈ રાઠવાને રાઠવાને કહીશું કે ચાલો આપણે એક એ આપણે લાઈવ નિદર્શન કરીને દેખાડે કે જીવામૃત આપણે કેવી રીતે બનાવશું. ગોવિંદભાઈ.
આ દેશી ગાયનું છાણ છે, દસ કિલો છે, બરાબર છે. એ દસ કિલો બનાવીને તૈયાર રાખ્યું છે. હવે એકસો એંસી લીટર પાણીમાં અમે અંદર નાખીએ છીએ.
પછી આપણે લેવાનું છે દસ લીટર જેટલું ગાયનું ગૌમૂત્ર છે, બરાબર, એ આપણે એડ કરીશું.
આ દેશી ગાયનો પેશાબ છે. હમ
પછી આપણે લેવાનો છે ચણાનો લોટ, દોઢ કિલો જેટલો ચણાનો કઠોળનો લોટ છે, બરાબર, એ આપણે એડ કરીશું.
હમ હમ દેશી ચણાનો, દેશી ગોળ.
પછી આપણે એક કિલો જેટલો દેશી ગોળ લેવાનો છે, એ આપણે ગોળ એડ કરીશું.
હમ હમ
અને છેલ્લે આપણે લેવાની છે શેઢાપાડાની અથવા
વડ નીચેની માટી માટી હમ
વડ નીચેની માટી, બરાબર. હવે જે આ મિશ્રણ તૈયાર થયું છે એને આપણે રોજ સવારે અને સાંજે લાકડીની મદદથી સવારે અને સાંજે પાંચથી દસ મિનિટ આપણે ઘડિયાળને ઘડિયાળના કાંટાની દિશામાં આપણે એને
આવી રીતે આવી રીતે એક જ સાઈડ પર ઘોડવાનું પાંચ પાંચ મિનિટ, બરાબર છે. આ પાંચ મિનિટ આ રીતે જ ઘોડવાનું, આડું અવડું નહીં કરવાનું નીચેથી, બરાબર. એટલે ઉપર નીચેનો બધો છે ને પટ સરખો થઈ જાય. પછી જો ના, એક જ સાઈડ રાખવાનું, ના ઊંધું થાય,
આમથી ફેરવે તો શું થાય? ના, પણ શું કારણ એમ? હમ.
હવે આને હું તમને એક કારણ
ઊંધું થાય એટલે હું
હા.
કહીશ કે સૌથી પહેલાં આને આપણે ક્લોકવાઇઝ ઘડિયાળના કાંટામાં શું શું કામે
આ જ રીતે ઘડિયાળને કાંટે કીધું ને.
હમ.
હલાવીએ છીએ, કારણ કે ઘડિયાળના કાંટામાંથી કાંટાની દિશામાંથી હલાવવા જે પણ બેક્ટેરિયા છે, સૂક્ષ્મજીવો છે, એનું મલ્ટિપ્લિકેશન એટલે એનો વધારો વ્યવસ્થિત થાય, એટલા માટે આપણે આને ઘડિયાળની કાંટાની દિશામાં હલાવીએ છીએ, બરાબર.
હમ વ્યવસ્થિત થાય. હવે
હવે હવે આ જે વસ્તુ છે એને તમે નીચે જમીનમાં પણ આપી શકો છો. બસો બસો લીટર પર એકર એનું માપ છે, પંદર પંદર દિવસે તમે આપી શકો છો. અને બીજી વસ્તુ તમે એને ફોલિયર સ્પ્રે એટલે કે ઉપરથી પણ તમે એને છાંટી શકો છો.
જો હવે છે ને.
ધન્યવાદ.